જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારું યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજના અમારા મંદિરના દર્શન કરાવું. જય ભગવાન, હે મારા વાલા. તો અત્યારે તો વાગી ગયા છે સાડા દસ. અમારા લોકો નાસ્તા પાણી થઈ ગયું ને બધા આજ તો વહેલા વૈયા ગયા હતા. પ્રદીપ ને પપ્પા બધા સવારમાં વહેલા વૈયા ગયા હતા અને અમારે બ્લોગ કરવામાં થોડુંક મોડું થઈ ગયું. અને અહીંયા છે મારા ભાઈ. રાધે રાધે કરો, રાધે રાધે.
રાધે રાધે કરો ભાઈ, રાધે રાધે કરો. હા બસ જો એમ તું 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 હાથ રાધે રાધે કરો.
હા, તું હાથ લઈ લે.
જો યાર, જો યાર, જો કેવી તાળી કરતા પકડ કરતા પાડો ભાઈ, કરો રાધે રાધે કરો ભાઈ.
રાધે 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 કરો. એ પપ્પા,
શ્રી રામ જય રામ કરો, શ્રી રામ જય રામ.
જય શ્રી કૃષ્ણ. મમ્મી,
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ. નાસ્તો અખાત્રીજ છે આજે ને, બધા જાજાની જય શ્રી કૃષ્ણ અખાત્રીજ ના નાસ્તો.
હા, બધા જય શ્રી કૃષ્ણ. હા, આજે આપણે એક વર્ષ થઈ ગયું.
હા, વીડિયાને એક વર્ષ થઈ ગયું, આજથી ચાલુ કર્યો બ્લોગ આપણે, એક વર્ષ થઈ ગયું.
હા, એક આજથી ચાલુ કર્યો તો બ્લોગ, એક વર્ષ થઈ ગયું.
હા
આજે અમારે એક વર્ષ થઈ ગયું. એક વર્ષમાં તમે બધાએ ઘણો પ્રેમ ને સહકાર આપ્યો.
હા, આપ્યો.
બસ આવો ને આવો આપતા રહેજો. તો એક વર્ષમાં અમારે પીની આવી ગઈ. તો બસ આ બધું છે.
આવી
પ્રદીપને એ તો વહેલા ગયા હતા, એટલે એ તો સાડા પાંચ છ ના વયા ગયા હતા, બહુ વહેલા વયા ગયા હતા.
આજ તો બધા વી ગયા હતા.
હા
સાડા છ તો તાર પપ્પા, પ્રદીપ છ વાગે બધા, ધવલ બધા વી.
હા, બધા. હા હા હા, તે હા
આજ ઓલા વણ જોયું મુહૂર્ત કેવાય ને, આજ વણ જોયું મુહૂર્ત છે. એટલે ગવડી એમ કે કે અખાત્રીજ નું ને ઓલા વસંત પંચમી નું કે ને અણ જોઈ મુહૂર્ત જોવા ન પડે.
રીતનું કે હા, મુહૂર્ત ન હોય. આજ બધું સારું રાખે દે.
એટલે આજ બહુ સારા કામ ઝાઝા છે, એટલે બધા છ વાગ્યા સાડા છ વાગ્યા નીકળી ગયા હતા.
હા, બધા વૈયા ગયા.
એટલે અમે ભાઈ લીધા. તો ભાઈ ભાઈ જો રાધે રાધે કરે છે.
એ ભાઈ, એ ભાઈ, તમે ઉઠી ગયા?
શ્રી રામ જય રામ કરો, શ્રી રામ જય રામ જય જય રામ.
એ પેલા વેલા ઉઠી ગયો, પછી હોઈ ગયો પાછો.
હિતુ તું કે શ્રી રામ જય રામ જય જય રામ. જો હિતુ વિડીયો પાડજો કે મારો નથી પાડતા આંટી, કે
નહીં, તારો પાડો ને તો આ હામાં હોય તો તારો પાડો જ ને. હે,
કે મારો વિડીયો નથી પાડતા.
એને ઉતારીને મૂકી દે ને પછી બારો વીડિયો ન પાડે,
આગળ જ કીધું
નો પાડ્યો,
બારો વીડિયો ન પાડ્યો.
આ ફેરવો ને એટલે કે મારો વિડીયો ન પાડ્યો.
નો પાડ્યો.
આ હું તું ન પાડ્યો
અને અમારા ખુશીબેન અહીં બેઠા, આજ ક્યાંય ગયા નથી, એને તબિયત સારી નથી એટલે. હા, એને એને મમ્મીને જવાનું છે દવાખાને, મમ્મી લઈને જાય છે એને. અને હું અમે બનાવી છે રસોઈ. હા ભાઈ, પ્રદીપ તો આજ આખા દિવસમાં આવવા નથી, પપ્પા અને ભાઈ આવશે બપોર સુધીનું છે. હવે જોઈ રોંઢે નક્કી નથી ને.
એનું નક્કી નથી કાંઈ.
હા હા,
હા, વાસ્તુ છે ને, એટલે બપોર સુધી છે, પણ આવશે એમ કે વેલા મોડા.
વહેલા મોડા આવશે. હા
હા, કદાચ કઈ કઈ નથી ગયા કે હવે જમીન આવશે.
હા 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 રે છે એટલે હા હમ હા
પ્રદીપ તો કઈ ગયો છે કે મારે વાળી ત્રણ ચાર કામ હારે છે ને, એટલે એ તો નહીં આવે, એટલે હું નહીં આવું બપોરે આવીને. પછી યજમાનમાં જમી લે.
હા, તો બસ હાલો હવે પછી આગળ હવે રસોઈ પાણી કરશો અને કામકાજ તો થઈ ગયું. અને જા ખુશી, હવે તું તાર નાસ્તો કરી લે કંઈક થોડો
નાસ્તો.
થોડું કરી લે અને નાઈ લે ને હાલ થોડુંક ક્યાંક ખાઈ લે ને પછી જાય મમ્મીની બે દવાખાને.
ચા ભાખરી કરી છે.
આમ કળતર આમ નથી પણ હાડ કળતર રહેતું હોય ને એવું છે.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે બે અને જો આવી ગયા છે અમે ઘરે અને કામકાજ પતી ગયું ઘણું ખરું.
હાલો.
આજે હતી અખાત્રીજ, એટલે આજ તો રસ્તામાં એટલા કુંભ ઘડા બધા મૂકવા જતા હતા. નવા ઘર મકાન લીધા હોય, રહેવાનું, નવી દુકાનોના ધંધા વ્યવસાય આજે બધું ચાલુ થાય એટલે આજે તો સતત રોડ ઉપર એટલા દેખાતા હતા, બેનો બધા કુંભ ઘડા લઈ નીકળ્યા હોય. અને ખાતમુહૂર્ત મતલબ દિવસ આજનો બહુ શુભ કહેવાય, અક્ષય તૃતીયા જેને આપણે કહીએ. અને ખાસ આજનો શુભ દિવસમાં મુહૂર્ત એ બહુ જોતા નથી, કારણ કે મુહૂર્તનો અર્થ એવો છે કે આજ આખો દિવસ શુભ હોય, તમે ગમે ત્યારે ગમે એ કામ કરી શકીએ. એટલે આજનો દિવસ બહુ સારો હતો બધા માટે. આજે હું જો અત્યારે ઘરે જસ્ટ આવ્યા, નાના મોટા કામ પતાવીને છ વાગે સાડા પાંચ છ નીકળી ગયા હતા અહીંથી અને કામ પતાવી અત્યારે બે સવા બે જેવા થઈ ગયા છે. ઘરે આવ્યો, જમવાનું બાકી હતું, નાસ્તા પાણી કર્યા હતા. તો આ બધાને વેમમાં એમ કે મારે કરવાનો છે, થઈ ગઈને આવ્યો છે. અહીંયા અડધું ઉપાડી લીધું, પછી ખબર પડી કા ખુશી ખુશી જમી લીધું. હવે એ કે જીત દસ અગિયાર વાગે ત્યાં ગયો તો એક જગ્યાએ, ત્યાં ખમણીને એને બધું ખવડાવ્યું.
તે તે નાસ્તો કર્યો તે બપોરમાં ગરમ ગરમ નાસ્તો કર્યો હતો ને
એટલે સંજયભાઈ ત્યાં જમવાનું હતું. પછી મેં કીધું હવે એની કલાકની વાર હતી, મેં કીધું હવે બધું બગડે, એટલે મેં કીધું જમવાનું તમે રહેવા ગયું એમ.
હા,
એટલે પછી કાંઈ જમવાનું, એટલે હવે હાલો જમવા બધા જો અહીંયા.
અમે તો વાટે વાટે તાર પપ્પા આવવાના હતા, એની વાટે હતા, એ જમીન આવ્યો.
અને આજે આપણે એક વર્ષ પૂરું થયું ગુજરાતી મહિના પ્રમાણે.
જો
અક્ષય તૃતીયા દિવસે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું હતું યુટ્યુબની અંદર, આપણે આ ફેમિલી બ્લોગ, અને ધીમે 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 કરીને એક વર્ષ પૂરું, આજે એક વર્ષ પૂરું થયું અમારે અખાત્રીજનું. કા
મુહૂર્ત કર્યું હતું આપણે.
મુહૂર્ત કર્યું હતું સવારમાં.
આજથી જ ચાલુ કર્યો હતો.
પેલો વેલો છ મિનિટનો વિડીયો ઉતર્યો હતો, તે તો મારથી બોલાતું નહીં, હું બોલું ને કેમ બોલું, ધીમા ધીમા બોલતા.
હા,
હવે થોડીક આમ બોલી હેગી ઝીણું ઝીણું.
પેલો દી હતો ને એટલે કઈ ખબર
હા, એવું બધું હતું. એટલે આજે એક વર્ષ પાકું થયું.
હવે ટેવ પડી ગઈ.
હવે વાંધો નહીં, હવે તો ઘણે મળે ને જાણે જોતા નહીં સામેથી કે કોમેડી જોવાની બહુ મજા આવે. એટલે ઘરે હવનમાં જઈ ન્યાય ભેગા થાય જોતા હોય ને બધા ફેસબુકમાં, હા, એટલે બધા કે નહીં મજા આવે, સારું છે.
વીડિયો જોતા.
એટલે હાલે વર્ષ દિવસ થઈ ગયું છે, ધીમે ધીમે આગળ વધીએ છીએ. મહેનત એમાંય સારું છે, વાંધો નથી, મહેનત ચાલુ રાખવાની છે. જ્યારે ટ્રીક થાય ત્યારે ઉપડી જાય એવું બધું એકાદો વિડીયો, એટલે એમાંથી થોડાક આગળ વધારે વધશું. બાકી મહેનત ધીમે ધીમે ચાલુ રાખશું, એવું બધું છે. ઠીક છે, ચાલો તો જમવામાં તો લાપસી બનાવી લાગે છે,
હાલો, જો રોટલીનું શાક, હાલ આપસી રોટલી શાક, મગની શાક.
હાંડીઓ થાય એવી લાગે છે લાપસી.
ના ના, શેકી એમાં શેકી છે.
માય ભાઈ એમ કે છે તે એવું ને હાંડીઓ નથી. માય ભાઈ કે અમુક ને ઘેર જઈ કે હાંડીઓ થાય, એવી નથી થઈ ને એમ તો જોતા આગેથી હા તે સમજાઈ ગયું
ઘીમાં શેકી છે ને એટલે ઘી વાળશે, નકર તો છૂટી ફૂંક મારીને હામી પીતે ઉડી જાય.
એમ. પણ આ વખતે નથી ઉઠે મામી, બધી બે લાતી ભાઈ મન મન એટલી શેકી છે એવું છે,
આ વખતે તો આમ તો ઊંચું ભેગું આવે
એવું છે. ઠીક છે, હાલો બીજું એટલે એવું બધું છે. ચાલો તો હવે કંઈક જમી લઈ અને લાપસી માતાજીને બધું બનાવ્યું છે ને આ બેન એકલા જો આસ્તુ બેન તો ન્યા છે. આસ્તુ બેનને લાગે છે તેડવા જવા પડશે. સવારનું એક વખત કીધું છે, સવારમાં કાલ તો પાછું કીધું કે હું રાત્રે રોતી હતી બાથરૂમમાં, અવાજ સાંભળી ગઈ એટલે.
એ ફોન કર્યો ને મેં, એ નાવા ગઈ હતી મૈત્રી ત્રણે દેવું આ બે વહી આવ્યું.
હા આપણે ફોન કર્યો, મારે વાત કરવી હતી ને રાતે.
હા, આ બે વહી આવ્યું ને સાડા અગિયાર થયા હતા.
હા
બાથરૂમમાં બારી વહી આવ્યું ને પછી વાર લાગે એટલે માસી ગઈ જોવા તો ત્યાં ઊભી ઊભી રોતી હતી.
ખરી યાદ આવ્યું તે
કાં તો કે મારી મમ્મીની યાદ આવે. તો અટાણ પાછું કીધું કે મેં કીધું આવે પપ્પા લેવા તો કે નહીં, કાલ સવારે આવે.
તે મને પાછા આગળ કીધું સાંજે આવો તેડવા રાતે એમ, રાત્રે ઠેઠ આવી એમ, એટલે બધે લાભ લેવાય જાય.
હા, તેડવા આવો.
જે મળે મેગી ખાવાની છે રોટે ગોલો ખાવાનો છે એમ એટલે.
બોલો, હા, એ કાલ કીધું છે.
એ બધું પતી જાય ને.
હા
કાલ કલ્પેશભાઈ મહેંદી નાખી માથામાં, એ કાલ જ જાવું જાવું તો એને કઈ ગયો છો કે આપણે રાતે ગોલા ખાવા જાવ.
હા
આવીને મહેંદી નાખી એટલે કે એમાં એમાં રૂંગા આવતા હતા.
હા છે
કીધું તું કેમ નથી લઈ જતો, કાલ પાકું લઈ જાય.
એટલે આજ રોકા હે.
મહેંદી નાખી હતી ને એટલે કે આજ નહીં કાલ.
એટલે અત્યારે માની ગઈ છે. મેં આગળ કીધું, મેં કીધું આજનો દી રોકાઈ જા, કાલે તારા મામા ભેગી સવારમાં આવતી રહેજે અને રાત્રે તને ગોલા ખાવાનું બધું લઈ જાય. એટલે હાથો પાડી છે તો રોંઢે ખબર પડે, નકર તો પેલા મારે આ કામ પીતું તે જકાત નાકેથી ને અડધેથી ને જવું પડે. પછી મેં કીધું હાલે મેં તો અકવી લઈને તડકાનું ક્યાં લેવા જવું, જોઈએ રાત કાઢે છે ઠીક છે, નકર પછી સાંજના લઈ આવ્યો છું કાં પછી સવારમાં મામા ભેગી.
હવા બારે તો ઉઠી, હવા બાર જેવું થયું તું ઉઠી ગઈ.
એવું છે ને? હા એટલે લગભગ આજનો દી તો રોકાઈ જાય, વાંધો નહીં આવે એવું હે ને.
હા, એટલે રમવામાં રમવામાં સાંજ પડી જાય, સાંજે ઘડીક યાદ આવે, પાછો વાંધો નથી આવતો.
હમ સાંજે કર બધાને એમ જ થાય, અમે જ્યાં બહાર જતા ને દેહમાં થાય તે ઘર બધાને હારા હારે યાદ આવે. ભણતા હોય ને તો એમ થાય, હાન થાય ને રાજકોટ ગમે ત્યાં ભેળા છે રહેતા હોય ને રૂમ રાખીને તો એમ થતું કે હાલું હાન થાય ને દેહમાં હોય, સંધ્યા ટાણું થાય ને તે ઘરે હારા હારે યાદ આવે. ધારી હતા ને તો હા ભરતું બોવડી, પછી વાત પૂરી થઈ ગઈ એવું થતું, એવું બધું છે. ઠીક છે ચાલો તો જો જમવા જમી લઈ, ગરમી ફૂલ છે અને અહીંયા બે બોટલ જો લઈ આવ્યો મસ્ત, આખી આમ ભેગી થઈ જાય, ખાલી કરીને ભરેલું છે પાણી.
ભરેલું છે ગુરુબેન જો દબા.
હા ઠીક, દુરુબેન નું છે. હા ભરેલી છે એટલે દબાવ, એટલે ભી બહુ દબાવ ને કરો આ છે પિચકારી બહાર. હા ઠીક છે ચાલો મિત્રો તો જમી લઈએ, તમે ચાલો જમવા, બે વાગી ગયા છે, જમીન પછી આપણે આગળની જર્ની ચાલુ કરીએ, મળીએ પાછા આગળ.
હાલે હાલે હાલે.
તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે આઠ અને જો ભગવાનને દીવાબત્તી કરી અને સંધ્યા સમય થઈ ગયો અને અત્યારે રસોઈ બનવાની ચાલુ થઈ ગઈ છે. અને રસોઈમાં હમણાં બનાવ્યો છે ભીંડો, પણ આ ભીંડાની મને હમણાં બે ચાર દિવસ ખાવાની ઈચ્છા થઈ હતી ભરેલો ભીંડો, એટલે વળી આજે વળી ભીંડો આવ્યો કૂણો દેખાતો હતો નાના નાના, એટલે વળી ખાય બનાવ્યા છે, જાય ભરી લીધો હે ને.
હા, સરસ હતો કૂણો નાનો. હમ પછી આ ભરેલો બનાવ્યો ને દોરું હાટો.
હમ
આ
એને ભરેલો જ ખાવ
તીખું આવે ને આમાં કેમ મોળું કાઢવું અને આમ એ ન ભાવે ભરેલું.
તે સમજે મસાલો પણ તે હાવ માપે કર્યો ઘેટો,
નહીં, હવે એટલા નાખી દે એમનો
એમ નો મજા આવે. થોડોક બનાવી નખાય.
બનાવી નાખો.
હા, મસાલો બનાવતા શું વાર લાગે,
આમાં ઘણો હેઠે એમને ગયો.
પણ તો થોડોક માં વધારે જ બનાવે, માથે મસાલા હોય તો જ મજા, ગ્રેવી વાળો બનાવી જ નાખ.
દેવનો દેવનો છે ઓલો તા અને ભૂકો ને બધું મેં વળી રાખી દીધો.
હા, તો જ મજા આવશે. છે રખાય નહીં ને, બનાવી જ નાખે.
મને એમ કે વધી જાય.
ના ના, અમુકનો ભેર્યા પછી જે વધે ને એ ચાલુમાં નાખ દે ને તો આખો સ્વાદ જ મજા આવે. ગ્રેવી ભેગું હોય ને થોડુંક, સમજાણું?
હા, તે કરી નાખું.
હમ, મીઠું મીઠું નાખીને ગોળ નાખ્યો છે ને કે ખાંડ નાખી દીધી?
ખાંડ નાખો.
ગોળ નખાય,
ગોળ ન ખાય, પણ આ પછી મેં કીધું વધારે ગળું થઈ જાય એટલે પછી બે નકર આપણે ભરેલા ઓલા રીંગણા કરીએ ને કારેલા, એમાં બધીમાં ગોળ જ નાખીએ.
આમે ગોળ જ નખાય, મજા આવે સ્વાદ આખો.
એટલે
સરસ, હાલો કાંઈ વાંધો નહીં, બની ગયું છે હવે. પણ આ નાખજે તમ તાર, ઘટે એમ પરાણે પરાણે ન ભરતી, કારણ કે મજા આવે થોડું ગ્રેવી હોય ને તો.
ના ના ના, નહીં.
હમ, ઠીક છે, ચાલો તો જો આ રીતનું છે.
ઓલામાં મને લીંબુ ભરાઈ ગયા.
તમે ગોળ નાખો, ખાંડ ખાસ કહીજો, એમાં ગોળ મજા આવે, થોડોક સારો હોય ને એ બધું છે, એટલે થોડોક ઘેટો છે એટલે પાછો બનાવીને નાખી દે. કેટલા આપું?
એક જ એક જ.
ચાલો તો જો આપણે અહીંયા પેપ્સી આવી લાગે છે આજ વળી, લેવું છે કોઈ? ચાલે એવું છે.
મમ્મી લઈ આવ્યા. એવું છે.
હાકર નહીં
એક જ એક જ.
હવે લઈ ને પાછો. હા, એની છે એમાં પાણી ઓલામાં ખાંડની જગ્યાએ છે છે કે એવું છે
એવું કઈ નહીં, દૂધની બનાવે છે અને આ ઓલી આ બાજુમાં શેરી છે ને મોહનદીપ, એમાંથી બેન દેવા આવે છે.
શેરીમાં આપણે તો કે એવું છે
એટલે ફોન ઉપર મગાવે, એ ઘેરે બનાવે છે ને તે દેવા જ જતા હતા.
શેરીમાં છે. હમ,
પછી ઉભા રહ્યા, ઓલી દૂધની નથી આવતી, ઓલી કોકોની ને ચીકુની બધા ફ્લેવર આવે ને કાચી એ બધી હોતે.
હા હા હા, એ દૂધ મિક્સ કરેલું. હા હા હા, ઠીક, બધી અલગ મિક્સમાં છે.
એ આટલા બેન એ લીધી દૂધની.
એ બેન વેચવા કે લેવા જવું પડે?
નહીં, એ ફોન કરીને કે દઈ જાય ઘેરે આવી.
ઠીક એવું છે,
અને નંબર એ ફોન નંબર છે પેપ્સી માથે ચોંટાડેલો.
ઠીક એવું છે. ઘેરે બનાવતા છે, ઘેરે બનાવતા છે.
હા હા, પછી મેં પચાસ રૂપિયાનું પેકેટ લીધું, પછી આવે બે બે પડે.
પચાસ ની પચીસ એટલે બે રૂપિયાની એક થઈ ને
પણ ઘેરે બેઠા મળી જાય ને વળી હાકર નહીં એમ કે શેકડી કે કોઈ વસ્તુ નહીં.
છે. ગળા ન પકડે તો વળી સારું.
હા, ગળા ન પકડે. હા, કે હાકર જ નાખવાની.
એ હાકર પલાળે એટલે પાણી હાકરનું કરીને પછી મિક્સ કરી દે
ખાંડ, હા, ખાંડ ને પાવડર કરીને કે એ પલાળે કે એમ નાખી દઈશ કે ઓલું નથી કરતા, એ ખાંડ નથી નાખતા.
છે, તો સારું કહેવાય. ચાખીને જોવું સાંજે ખબર પડે હવે.
એટલે આ હેઠે મેં ખાધી ને દૂધની આપી પેલા ટૂંકા મેં દૂધ બે ખાધી, પણ મસ્ત ઓલો જ્યુસ ન પીતા હોય ને એવી સરસ મોળી, પાછી મોળી ગળી એટલી બધી.
હા હા, એવું છે, એવું છે, બહુ એવું ને એમ ને.
હા, બહુ સારી નીકળી.
સરસ, લ્યો તો આગળ ચાખી લઈ બીજું હું.
એને દૂધની લીધી, મેં દૂધની સાખી જાય પછી વળી લેવું એમ.
હા, આ કેમ જ વળી હેઠો બેઠો
તો એને દૂધની એ પેપ્સી ખાતો હતો ને
હે? પેપ્સી ખાશો?
થઈ રહી એટલે તો ગઈ.
હા, હજી અમે રાસ્તા બેન છે ને, નકર તો વળી બાથું વાળું કોક મળે ભેગું. કા બાથ ભેગું રહેવું ને બાથું બધું ભેગું.
આ બે બાંધ્યા આસ્તાની વાત તો આજ તો તને મારે.
કોણ મારે તને? આજ તું મારે? તું નો આજ તું માર. એ તું પાતા માલતો નહીં, એ આગળ શાળા કરતી ઝીણા ઝીણા એટલે.
હા, એટલે કે દીદી પાટા મારે છે.
હા, એવું છે,
ઓલી દીદી સામે મારે દેખાય એમ. આ દીદી છે ને, આ દીદી એ અડીન મસાન મની થઈ
એવું છે ને. હે ને આ સાનું મને દીદી કામ આના કાના તોફાન દેખાય નહીં, સાનું મન ના હોય, ધ્યાન વગરના.
એમ
અને ઓલી ફિટ થઈ જાય મારી જેમ.
એટલે આ છે ને આને સાળો કરી લીધો એક બે, એટલે આ કે દીદી પાટા મારે છે.
એ કરતી હતી, જાગુ ભાળી ગઈ હતી એટલે કહેતી હતી
દીદી બસ પગ ઉષા લઈ લીધો.
ડાય થઈ ગઈ. એવું છે, ઠીક છે, ચાલો. તો આસ્થા બે તો કઈ છે એટલે અમને આજ વળી ગમતું નથી. અમે પાછું સવારની કહે છે ને આવું આવું, એટલે હવે હાલ અત્યારે ધક્કા ન ખવડાવે તો સારું, એવું બધું છે.
લગભગ કાલ આવી કાલ સવારે એને આજે કીધું કે હું કાલ સવારે આવી.
હે કાલ તો હવે તો ન જ રહે. અને હવે અને અમે હવે કીધું છે ને એટલે હવે પરાણે ન રોકાવાય,
હા,
આ આનો વિડીયો ન પાડ્યો.
એટલે કહું પછી અમારે આ તેર પાસોદરા સુધી અમારે જવાનું જ છે. લે કાલ બપોર સુધી કામ ત્યાં છે.
કેદી કાલ એવું છે તો પછી ને સવારમાં એમ કહેવાય કે
હા ના ના એ ઉઠ ઉઠી
આવે તો આવે દે, ન આવે તો પછી બપોર તેડતા આવે એમ.
એ છે ને ઉઠશે જ નહીં એમ બાર વાગે તો ઉઠશે તો જો તમે જવાની એમ કરો તો વધારે સારું.
પણ પપ્પા પાસોદરા કે પણ પાસોદરાથી પાછું કેટલું નજીક છે આમ
ઓલી છે ને નવ નવ વાગે કલ્પેશભાઈ નીકળે ને તો એને કેટલા વાગે ઉઠાડશે તઈ થાય.
એવું છે ને.
પછી પછી એક તો મોડી ઊઠતી હોય અને કાલ પછી અહીંયા આવીને એને વાંકું પડ્યા કરશે ઊંઘનું.
હા એ વાત સાચી. ઠીક છે, ટ્રાય કરીએ પાસોદરા તો તો કે આઘું નથી, ત્યાંથી તેડી આવીશું કે ગોઠવીશું. એટલે એને એમ છે કે આમ ફોર વ્હીલમાં તેડવા આવ્યા, બેનને કેવી કે ફોર વ્હીલમાં મૂકવા જતા. હા તો એવું કઈ ગોઠવી છે. બીજું બપોરે ગાડી છે એટલે કઈ વાંધો જ નથી, ત્યાં તેડીને નીકળી જાવ તરત ને તરત.
હા, ફોર વ્હીલર છે.
ઠીક છે, ચાલો મિત્રો, આજ તો ભરેલા હે
એને અગાઉ કેવું પડશે કે રાતનું ઉઠાડે નહીં એને. રાતે એમ તો આવશે માથે કીધું કે રાતે જમી લઈને પછી ફોન કરાવી,
હમ
ના ના, ઉઠે તો આવી આવે, ન હોય તો આવવા દે.
તું આવવા દેજે, સમજાણું?
હા, ધક્કો નહીં.
એનું બહુ મન હોય ને તો ઉઠાડીને મોકલી દે, પછી બપોર સુધી કાઢે એમ ન હોય ને પછી કોઈ નહીં લેવા જાય. હું
પણ એ હોય જાય પછી તો એ ઉઠે જ ત્યાં
હા તો સારું હાલ ને કંઈક કરીશું.
એ આખો દી અહીંયા વાંકું પડ્યા કરશે. તમે જાઓ તો
હા તો સારું એમ કરજો. ઠીક છે, ચાલો મિત્રો, તો હવે આજ તો ભરેલો ભીંડો ખાવાની ઈચ્છા થઈ છે, બનાવી નાખી કેવો એટલે બનાવ્યો છે, જમવા ટાઈમે હવે ખબર પડે.
તો અત્યારે તો અમે લોકો જો જમી કરીને ફ્રી થઈ ગયા અને જો બધા બે ગયા લાઈનમાં. હે ને ભો ભાઈ, હું છે ને, હે ને તો જો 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 હું કાઢું છે
મારે ચાર્જર કાઢી લીધું જો. મારે ચાર્જર નો રેવા દે.
ત્યાં બેન તરત ચાર્જર કાઢવાનું જોઈએ ને, હે ને?
હા, તરત કાઢ લઈને પેલું ચાર્જર.
અને કાં તો ઊભો હોય તો બાન ચશ્મા કાં ફોન,
હા
ઉપર આવું ગમતું નથી.
હા, નીચે.
એવું છે.
કેવો ઓલો ગીત આવે છે, ઘેર જવું ગમતું નથી, મને ઉપર આવું નથી ગમતું.
હા
શેરીમાં રખડાવો આટા મરવો તો હાલે, તો મોજ ને મોજ જ આવે.
હા,
ઉપર આવે એટલે મુંજારો, આ લોકોને જેમ રોટલી ખસાકમાં મુંજારા આવે એમ એની હેઠે મજા આવે.
તો
એ શું કાઢે
હમ એવું છે ને. અહીંયા મમ્મી
બરોબર છે.
તો કેવું છે?
બનાવે છે
હા, હું પંચમાસી.
પણ પછી બને કોની?
હા, હિનાલી શ્રીમત છે ને તો કાલ જવાનું તે બાંધવા બાંધીને.
નણંદ
એવું છે.
હા,
નણંદ નો જાય ને પંચમાસી મઢે.
હા
એટલે મોતીથી કરી દઉં ને ઘૂઘરીથી
હા,
હા
થોડુંક
એટલે મઢે છે થોડીક મઢવી.
છે. હા, જો આવી રીતે બનાવે છે.
આમ મોતીથી માં લખવું છે
તારી મમ્મી મઢમાં છે આમ.
હમ.
અને ફરતી બાજુ આગળ તૈયાર થઈ જાય ને પછી પાછું બતાવું.
હા હા, બતાવીશ.
અત્યારે મોતીથી લખીશ માં અને ફરતી બાજુ ઘૂઘરી.
હા હા, એવું છે ને.
હા, એવી રીતે.
છે એવી રીતે બનાવશે મમ્મી. અને દુરુબેન તો કાલ મામાના ઘરે જાય ને પાછા, હે ને દુરુબેન?
હા,
એ તો દાવા નહીં તે જૂના જ હતો.
કાલ અત્યારે તો બસમાં હશે.
હે,
તઈ
કાદુ.
કાલે જ જવાના છે?
હા,
છે.
એ બધું અમને નથી લઈ જવાનું.
હે
કાલ અત્યારે તો દુર્બેન બસમાં.
હે,
કા તો બાઈ કામ કરે, દુરુ ને રહેવા દે ને આપણે બે વયા જઈએ.
હાલો ગુરુ આ રહે
પણ તને ક્યાં જુનાગઢ હોરવેસ હોરવે છે?
બસ
હા.
અડાજણ થોડું
હે ભાઈ, હે દુરુ,
જુનાગઢ તો કીધું જવું છે.
મને કેવા બહુ
અહીંયા હોય ને અહીંયા હોય ને તો તરત જ એમ થાય પપ્પા પાસે જાવું છે. રાત પડે ને કે પપ્પા પાસે જાવું છે.
નજીક હોય ને એટલે ઓલું થાય.
આ વખતે જુનાગઢ જ જાવું છે. એટલે ત્યાંથી જ કઈ કે નહીં જાવું છે.
હા.
ત્યાં કે પપ્પા ભાઈ આવવાનું થાય એટલે ગયું ને, એટલે અહીં તો બેન હાંજ પડે એટલે પપ્પા સાંભળી જાય.
હમ, એવું છે.
મને એવું બહુ
હમ.
હાંજ પડે ને આખો દી રખડાવે.
સાંભળે બહુ.
હાંજ પડે ને એટલે ગેલેરીમાં ખુરશી નાખીને બેહી જાય.
હા, નિમાણે થઈને બે જાય કા બેન? એટલે કોક તો પૂછવાનું જ છે હું થયું એમ, એટલે કહી દે હેને. એ હા, એવું છે.
ઉપાડે લે કા બે.
અહીંયા મમ્મી બનાવે છે પંચમાસી નિરાલી મામી હાટું. અને આ તો મને પાછું સારું નતું, તાવ ને એવું આવી ગયું હતું સવારે, તો ટ્યુશન નથી ગઈ.
કોણે લાઈક કરી? હે
અત્યારે બપોર પછી સારું હતું એટલે ઘડીક ગઈ હતી, પાછી આવતી રીતે નથી મજા આવે એમ, એટલે હવે થોડું સારું છે દવા લીધી એટલે.
એ તોફાન નકર એટલે હે નકરો.
તો અત્યારે જો ફાઇનલી પંચમાસી બની ગઈ છે, મમ્મીએ બનાવી નાખી.
હા, જો બની ગઈ. આવી રીતે બનાવી, માં લખેલું.
હા, વચ્ચે માં લખ્યું અને આજુબાજુ ઘૂઘરી.
હા, કેવી બની કોમેન્ટમાં કહેજો.
હા.
અને મેં તો આવી રીતે બનાવી, મને આવડે એવી.
હમ.
ઘણી આમાં તો જોઈને મેં ફોનમાં ઘણી
હા, હેલ્લી સૌથી આ
એને
રીતે બને,
લાગી.
હતી ઓલામાં ગોળ હતી, એને ચોરસ ડિઝાઇન.
પણ મેં પહેલેથી મઢું ને.
એ ઓલા ફોટોમાં ગોળ છે, એને ચોરસ બનાવી.
હા
પછી ચોરસ હતું તેમાં એને ઘૂઘરી ગોળ કરવા ગઈ હતી, લંબગોળ થઈ.
ના ના, ગોળ જ થઈ ગઈ. જો પાછી મેં કરી નાખી.
ગોળ છે
હા, થઈ ગઈ હો ભાઈ, હરખી થઈ ગઈ.
હે તો રેડી લ્યો. આ હું કામ એમાં હું હું નાખે?
એને તો કારીગર કહેવાય કે બગડે એને સુધારવું.
હમ કારીગર કહેવાય.
ભલે પરવતા નથી આવડતું,
તો આ તો પોરે એવું નહીં તો.
એટલે એમ નહીં. આ કેમ તોરણ ને બધું પરોવે, આવું આવું થોડું થોડું આવડે એમ.
હમ હમ
આમ પરોવતા ને એવું નથી આવડતું. આ બધા કેમ મોતીના લોટી નારિયેળ, તોરણ એવું બધું પરોવે, એ મોતીનું જ પરોવે.
હવે આપણે બોલવાનું તું શીખી લઈ.
હમ.
મોટા મામીને આવડે.
હા ભાઈ, મને પરોવતા ન આવડતું ને મીના માસીને આવડતું.
હા
એટલે મીના માસી મારું ને એનું બધું પોરવતી મીના માસી.
એવું છે.
પછી મારું પોરવે ને તો એનું કામ એ બધું મારે કરવાનું.
હા.
લે
મીના માસી એમ કે મારે કામ કરીને તો પોરવી દઉં મારા ભાગનું. એટલે પછી જરીક હું કામની હાથ ના પાડું ને તો થાળી પડ દઈને હેઠી મૂકી દેતી.
એવું છે.
પેલા પણ એવું હતું એનું બેનું
મને Modi પરતા ન એટલે એકા બીજું પોરવી દે. પણ આ મીના માસી એવું કરતી.
હમ.
બે અમારા કામના વારા હતા બે કે બપોરે એને વાસણ ઉટકા,
મીના માસી ઠેઠ સુધી આરામ જ કરે એમ ને.
હજી આરામ જ કરે. એટલે મારા ભાગનું છે ને એના ભાગનું મારે કામ કરવાનું, મારું પોરવે તઈ.
છે
પછી મને હું જરીક એમ કહું ને કે હવે હું નહીં કરું એમ, તો એ કે આ થાળી હેઠે મૂકી દીધી, તારું કે તું પોરવી. એટલે મને આવડતું, એટલે મારે કામ કરવું જ પડે.
એટલે કામ કરવું જ પડે, કામ કરવું જ પડે.
એટલે એનો વાસણનો વારો હોય ને તો મારે ઉટકવા પડે.
હમ.
છે.
અમારે બેન વારા કર્યા, બપોરે એને ઉટકવાના, સાંજે મારે ઉટકવાના. એને સાંજે મેં બપોર ઉટકે, એને સાંજે ઉટકે, કે વારા હતા બે બેન હરખ્યું હતું ને.
એવું એવું છે.
એટલે
હા હા.
રંજન માસી બધા શું કરતા?
રંજન માસી બે બેન હાર આવી ગયું ને, અમે બે હરખ્યું જ હતું.
રંજન માસી તો
આ દૂર વાસ્તુ ને ગોળી
છે એવું છે.
એવું છે.
એમ હતું. એટલે અમારે બે, હા એ તો હાવ નાની એવી હતી દક્ષિણ, એટલે
રિક્ષામાંથી તો નાના છે ને
હા.
અમે બે હરખ્યું હતું.
હમ હમ.
એટલે અમારે બેન વાત થાય, પણ ઝાઝુ કામ મારે આવતું. મીના માસી છે ને એને બધું આવડે અને મને કઈ એવું આવડતું નહીં. મને ઘરના કામ સિવાય કઈ ન આવડતું, એને બધું નવું નવું આવડતું. એને ભાઈ કઈ કરાવવું હોય ને તો આપણે એના ભાગનું કામ મારે કરવાનું, તો કઈ કરી દે.
હમ. ન
આપણા દૂરમાં નાસ્તોમાં એમ થાય.
હા, એમ
હા, એવું જ થાય.
વાત હાલે.
એ વાત આવશે કામકાજમાં ત્યાંથી જ આવી છે.
હા. હમ.
હા
અટાણથી કરીને લે બેન ને આમ કરવાનું, મારે આમ નહીં કરવાનું એમ.
હા, એમ અટાણથી ચાલુ કરી દીધું.
હવે કાલ આસ્તુબેન હમણાં ફોન આવ્યો હતો, આસ્તુબેન નો કાલ આવે છે, તેડવા જાય પપ્પા, હે ને પપ્પા?
કાલે જવું પડશે તેડવા. કા સવારમાં જ આવી જાહે, બહુ સાંભળશે ઘર સવારમાં વહેલી જ ઉઠી જાહે, નકર પછી કાલે બપોરે અમે એ બાજુ હવન છે ને તો વળતા હું તેડતા આવીશું એવો વિચાર કર્યો છે.
હમ. હા, ઈજ. હા, એવું છે.
હા, હવે ઘર હેબરો હવે ફાઇનલ છે, હવે આજનો દી કાઢશે એવું છે.
હા. તો એવું છે. આ આમાં શું નાખવાનું કે આ આવી રીતે જ બનાવવાની હોય?
હા, નહીં, આમાં છે કાળા કપડાથી મઢવાનું હોય.
હા.
આની અંદર પા ચાર ચોકની ધૂળ, હનુમાનજીની મળી, પછી આ કોડી, આ કઈડો લોખંડનો, એવી આ લોખંડનો કોયડો, આ કોડી, અને આની અંદર છે ચાર ચોકની ધૂળ અને હનુમાનજીની મળી.
હમ. ય. હા હા. હા. એવું છે.
હા, એ પાંચ વસ્તુ હોય. પછી એને આવી રીતે મઢી દેવાની.
હા.
મેં છે ને આમ ચોરસ માદળિયાની જેમ મઢી.
એવું છે.
હા, પણ યુટ્યુબમાં જ પછી જોયું, પણ પેલા મને શું હતું કે આ ચોરસ આમ કરીને આમ આમ મોતીની લાઈનો કરી દે.
હમ.
મને આમ બીજું પરોવતા જ નથી આવડતું, પણ આવું થોડું થોડું આવડે.
હા.
ત્યાર પછી લઈ આવ્યા આંટી ઘૂઘરી.
હમ. ઘૂઘરિયું.
પછી યુટ્યુબમાં જોયું ને તો એ આવી રીતે હતું.
હમ.
મેં ચોરસ મઢ્યું હોય પણ આમાં થઈ ગયું ગોળ, એટલે વાંધો ન આવ્યો.
એવું છે. હમ.
મેં આમ પાસે છે ને ભેગું કરી નાખ્યું, એટલે થઈ ગયું.
હા, સરસ. મમ્મીએ કારીગર કલા દેખાડી હે ને પોતાની.
હા, એટલે તમે બધા કોમેન્ટમાં કહેજો કે બની કેવી નહીં.
હા, જો આવી બેની છે.
કાલે જવાની છે ઋતિ પંચમાસી બાંધવા, એ જશે સવારમાં.
હા, જુનાગઢ જવાના છે ને?
નહીં, અહીંયા બાંધશે, પછી આ બાંધીને એને કાકાના છોકરા એને ઘેર બાબુ આવ્યો ને એટલે એને લાડવા દેવા જવાના છે.
એવું છે. હમ. એવું છે.
હા, એટલે એને માસી પછી કાલ ને કાલ પાછા જુનાગઢ જાય છે.
એવું છે.
આ પંચમાસી સવારમાં બાંધી, કાલ સાંજની એને બસ છે, એ કાલ જાહે.
હા. એવું છે. છે.
હા, એવું બધું છે.
ડેકોરેશન કરતા આવે ને લાડવા દેવાનું છે એટલે એવું બધું છે.
હા હા. હવે આસ્તુબેન નો ફોન આવ્યો છે.
એવું.
આસ્તુ.
હું કાલે સો ટકા કાલે બપોરે તું ઉઠી જઈશ ને એટલે હું તેડી જઈશ તને, પાકું પ્રોમિસ. અત્યારે તો બેન અઘરું પડી જાય ને, રાત્રે હું થાકી જાય પછી ત્યાં અત્યારે તને તેડીને આવું, પાછું સવારમાં અમારે ત્યાં જવાનું છે હવન કરવા. ને હું ને દાદા મોટી ગાડી લઈને આવવાના તેડવા,
ફોર વ્હીલ લઈને આવવાનું.
ફોર વ્હીલ લઈને આવીશું, ફોર વ્હીલ લઈને. તું નહોતું કહેતી? તો મિત્રો અત્યારે જો સાડા અગિયાર જેવું થઈ ગયું છે અને અમે સુવાની તૈયારી કરીએ છીએ અને સવારમાં પાછું વહેલું ઉઠવાનું છે, યજ્ઞમાં જવાનું એટલે.
હમ.
અને બેનને કાંઈ મજા નથી એટલે પરાણે બેઠી બેઠી જાગે છે, એટલે એવું બધું છે.
દવા પીધી પછી થોડુંક અત્યારે સારું થઈ ગયું.
હા, ગળું તો હાવ બેહી ગયેલું છે બિચારીને હમણાં ખબર નહીં હવે ભણતર પાછું હમણાં વેકેશનમાં ઓલી ચાલુ કર્યું છે, કદાચ એવું બની શકે.
એવું કઈ ન હોય.
એવું ન હોય એટલે નકર ઓલી એવું જાય. આ બધું ધૂળ બહુ ઉડે છે એટલે હમણાં શું છે ગરમી પાછી ઠંડી ગરમી બે ભેગું થાય.
હમ.
અને બેનને હમણાં વચ્ચે શું છે બસ ટ્યુશનમાં જતી એટલે ફ્રીજનું પાણી લઈ જવાની ટેવ હતી, એટલે વળી થોડીક એની અસર કરે, બે બધું ભેગું થાય પાછી ધૂળ ઉડે એટલે બધી.
ઇન્ફેક્શન જેવું કીધું છે, નાક બંધ થઈ જાય એટલે મોઢાથી હવા લે એટલે ધૂળ હોય એ બધી ચોટે ને એમ, એટલે ઇન્ફેક્શન થાય.
હા, એટલે એ જ છું, આ એવું બધું થાય, એ જાય વધારે ગળું પકડાય એવું છે.
હમ.
ઠીક છે મિત્રો, તો આ બ્લોગને આપણે પૂર્ણ કરીએ. કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલ તમે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અમારી ચેનલમાં તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ મિત્રો, મારો વિડીયો તમને ગમે તો શેર કરજો. આવો નવા બધા પ્રેમ આપતા રહેજો. આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, સનાતન ધર્મની જય હો, ભારત માતા કી જય, હર હર મહાદેવ.
આવજો, જય શ્રી કૃષ્ણ. જય જય.